ભાવનગરના મહુવા તાલુકાના ડોળીયા ગામમાં પ્રાથમિક શાળામાં આચાર્ય ભરતગીરી ગોસ્વામી દ્વારા અવારનવાર બાળકોને હેરાનગતિ કરતા હોય તેને લઈને વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા પ્રાથમિક શાળાને તાળાબંધી કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓના વાલીઓ કહી રહ્યા છે કે જ્યાં સુધી આ આચાર્ય ભરતગીરી ગોસ્વામી શિક્ષક દક્ષાબેન ગોસ્વામીની બદલી નહીં કરવામાં આવે ત્યાં સુધી આ શાળાના તાળા નહીં ખોલવામાં આવે તેવું ગ્રામજનો અને વિદ્યાર્થીઓ વાલીઓ કહી રહ્યા છે. ગ્રામજનો દ્વારા અમારા બાળકોને પહેર્યા હતા તે ભણાવવામાં મનસ્વી વર્તન કરી રહ્યા છે અને અવારનવાર કહી રહ્યા છે કે બાળકોને કલેક્ટર કે મામલતદાર નહીં બને એવા શબ્દ ઉચ્ચારી રહ્યા છે.
અમારો પ્રશ્ન ગામ લોકોનો છે કે ભાઈ, જ્યાં સુધી અહીંના જે પ્રિન્સિપાલ ભરતગીરી અને એમના ધર્મપત્ની દક્ષાબેન, જ્યાં સુધી એની બદલી નહીં થાય અહીંથી, ત્યાં સુધી આ સ્કૂલની તાળાબંધી રહેશે. આ અમારા ગામ લોકોનો નિર્ણય છે.
એવું તો શું થયું હતું કે તમારે આટલો બધો વિરોધ કરવો પડ્યો?
સાહેબ, વિરોધ આમ જોઈએ તો આ શિક્ષક શિક્ષકના લાયક નથી એવું લાગે છે, કેમ કે અવારનવાર એટલા બધા બાળકોને અડધૂત કરે છે, ગામ લોકોને અડધૂત કરે છે અને ગામ લોકોની સાથે એને શું વેર છે કે ગામ લોકો જે બાળકના વાલી એની સાથે કદાચ બી કંઈ વાંધો હોય તો એનો બધો બાળક પાસે લે છે અવારનવાર, એવું બહુ બને છે. તો આજે છેલ્લા એક વર્ષથી જે પ્રિન્સિપલ બન્યા પછી એને સ્કૂલમાં પણ ઘણી ઘણી ભૂલો કરી છે, એને પોતાના નિર્ણયો લે છે, કોઈ નહીં એસએમસીને પૂછવામાં આવે, નહીં ગામના આગેવાનોને પૂછવામાં આવે, એના પોતાના નિર્ણય. અમારા બાળકો શિક્ષણ સિવાય કોઈ બીજી પ્રવૃત્તિ ન થવી જોઈએ એ શિક્ષકોને પણ એ ધમકી આપે છે કે ભાઈ રમતગમતના શિક્ષક છે તો રમતગમત કરવા માટે એની પાસે ટાઈમ, જે સ્કૂલનો ટાઈમ છે એ પ્રમાણે પછી વધારે એનો ટાઈમ બગાડવાનો થતો નથી. એવી રીતે શિક્ષકોને પણ બાનમાં રાખે છે અને દૈનિક માટે કાયમ માટે શિક્ષકો કોઈને કોઈ શિક્ષક સાથે એ લોકો બવાલ કરતા હોય છે. આવું મેં અવારનવાર જોયું છે, કેમ કે હું આ એસએમસી કમિટીનો અધ્યક્ષ છું અને અમે એસએમસી કમિટી વર્ષોથી જે બની ત્યારથી સ્કૂલમાં એક એક મિત્ર અમે કાયમ તપાસ કરતા હોઈએ છીએ અને જ્યારે આવી ત્યારે કોઈ શિક્ષકો સાથે બબાલ શરૂ જ હોય કાં બાળકો સાથે હોય. બાળકોને એવી રીતે બોલે છે કે આપણને એમ લાગે કે આ બાળકો એના દુશ્મન છે, કે બાળકો એના દુશ્મન છે, જેથી આંખ બતાવે, બાળકો જે ભણેલા એ ભૂલી જાય એવી તો આંખ બતાવે, હજી નથી પાછા વળતા. એટલે ગામ લોકો આમ આખા ગામને સામે દુશ્મન થઈ ગયા છતાં બાળકોને તો ધમકાવે છે, હજી અમે જોઈએ છીએ, બરોબર. તો એને બાળકો ભણાવવાના છે કે એને બાળકોને અડધું કરવાના છે એ અમને ખબર નથી પડતી.
હવે જે સાહેબ, મારું નામ ભોળાભાઈ મકવાણા, જે આ ડોળિયા ગામનો નાગરિક છું અને અહીંયા નીચા ડોળિયા પ્રાથમિક શાળામાં આ એસએમસીની ફરજ બજાવું છું. મુદ્દા તો સાહેબ જાજા છે, પણ જે અહીંયા જે અમારે 15મી ઓગસ્ટના હિસાબે દેશનો નકશો દોરેલો હતો, ધ્વજારોહણની નીચે બાળકોએ દોર્યો હતો, તો એની માથેથી જે ભરતગીરી હાલી અને જૂના શિક્ષકનો કાફલો પકડ્યો હતો, એની ઉપર એટલી કઈ તાકાત છે, કઈ કેવી રીતે વ્યક્તિ છે, તો એનો કાફલો પકડી લીધો. તો આવો કયો વ્યક્તિ છે કે એનો કાફલો પકડે?
તો આવી કોઈ ફરજ હોય જ નહીં, પણ એનો કાખલો પકડ્યો જૂના શિક્ષકનો. દેશનો તે નકશાનો પેલો એણે અપમાન કર્યું, મોટામાં મોટું અપમાન કે દેશના નકશાની માથે હાલી ગયા, આવું એણે કર્યું છે સાહેબ.
જો બદલી નહીં થાય તો તમે આગામી દિવસોમાં શું કરશો?
જો એની 2 દિવસની અંદર બદલી કરવામાં નહીં આવે, જો કે અમે તાળું તો ખોલવાના જ નથી, અને જો બદલી કરવામાં નહીં આવે તો ટીપીઓ સાહેબ જે બારડ સાહેબ છે એની ઓફિસની અમે બધા બાળકોને લઈને આ ઓફિસમાં ભણવા બેસી જાઉં. અને અમે જો ત્રણ ત્રણ અરજી કરી બારડ સાહેબને દીધી, ભાવનગર શિક્ષણ અધિકારીને દીધી, કોઈ પણ અમને જવાબ દેવામાં આવ્યો જ નથી. જો 2 દિવસની અંદર નહીં થાય તો બારડ સાહેબની ઓફિસે અમે જઈને ના બેસી જશું, બાળકોને ભણવા લઈ અને અનશન ઉપર ઉતરી જાઉં જ્યાં નિશાળે જઈને, ઓલા ઓફિસે જઈને, બારડ સાહેબની ઓફિસે જઈને. આ અમારો સીધો
વિદ્યાર્થીઓ સાથે શું અડચણ કરે?
વિદ્યાર્થીઓ માટે જો કે સાહેબ, જો કે વિદ્યાર્થીઓ માટે કાંઈનું કાંઈ કરતા રહે છે કે ભણાવવા માટે કોઈ ધ્યાન જ નથી દેતા એ પહેલેથી. કે જો ઘણા સમયથી આ મુદ્દો તો હાલે, પણ અમે અરજી એની 3-4 મહિનાથી કરી છે. તો વિદ્યાર્થી માટે સાહેબ મોટી આંખું કરીને બતાવે તો બધા ડરતા હોય છે.
છગનભાઈ કંઈક કહી રહ્યા હતા કે ભાઈ તમારા છોકરાઓ ભણી ગણીને આગળ નહીં વધે, શું હકીકત છે?
જે ભણી ગણે એનું કારણ એવું છે કે જે આચાર્ય સાહેબે કીધેલું છે કે ભાઈ કોળીના બાળકો છે ને મજૂરીની લાયક છે, કોઈ કલેક્ટર બનવાની લાયક નથી. તો એને ખબર હોવી જોઈએ કે ચા વાળો વેચતો વેચતો વડાપ્રધાન બની જતો હોય તો આમાં કોઈનું નસીબ લઈને કોઈ આવતું નથી, નસીબ અહીંયા બનાવે છે. નિશાળે આ પ્રાથમિક શાળા છે, અહીંથી એનું નસીબ થાય છે. જો વડાપ્રધાન બની જતા હોય ચા વેચીને તો કોઈને ક્યારેક કલેક્ટર પણ કોઈ બની જાય, ભાગમાં હોય તો બને. આ એ સાહેબને ખબર હોવી જોઈએ.
સરપંચ વતી હું બોલું છું કે આચાર્યના વિરોધમાં ગામ લોકોએ ઘણા ટાઈમથી સંઘર્ષ ચાલે છે અને અમે લેખિત અને મૌખિક ઘણી રજૂઆત પણ કરેલી છે જિલ્લામાં, તાલુકામાં, પણ અમને કોઈ પણ તટસ્થ જવાબ મળેલ નથી. એટલે ગામ લોકોએ મળી અને નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આ બે શિક્ષકોની બદલી ન થાય ત્યાં સુધી એક પણ બાળકને નિશાળ આવવા નથી દેવાનું અને ત્યાં સુધી તાળાબંધી ગામ લોકોએ કરવાનો નિર્ણય કરેલો છે.
એવું તો શું કર્યું આચાર્યએ કે તમારે તાળાબંધી કરવાનો ફરજ પડી ગઈ?
જો મુદ્દા લઈ તો ઘણા છે સાહેબ, કે બાળકોને ટોર્ચર કરે છે, પછી અમુક શિક્ષકોને પણ ટોર્ચર કરી અને શિક્ષકો હારા હારા શિક્ષકો પણ બદલીને વયા ગયા છે માનસિક રીતે. તો આવા ઘણા મુદ્દા છે અને પછી અમુક રજૂઆત પણ અમને ઘણા લોકો કરતા હોય છે, પણ અંતે જ્યારે આ બધું સામું આવ્યું ત્યારે ગામ લોકોએ ન છૂટકે નિર્ણય કરી અને બદલીનો ઓલો કરી અને ગામ લોકોએ તાળાબંધીનો કાર્યક્રમ.
હિંમત મકવાણા સાથે હરીશ ચાવડા, Divyang News, મહુવા, Bhavnagar.